જે અમારા અંધશ્રદ્ધાઓ અહીંયા વધારે છે, બહુ અંધશ્રદ્ધાઓ.
હા.
લોકો ચાલતા ને ચાલતા અહીંથી ઘણા જગ્યાએ જાય, ઘણા ભુવા જાગરિયા પર જાય, ઘણા ખર્ચા કરે, આ કરે તે કરે. તો હું એમનાથી હવે વિજ્ઞાન તરફ વાળવા પ્રયત્ન કરું છું કે આ બધું ખોટા ખર્ચા આપણે નથી કરવાના.
હમ હમ
નહીં તો આમ જોવા જઈએ તો અમારો જે અમે નાના હતા તો અમારા દાદા પરદાદા સાદું લગ્ન કરતા હતા. આમ ડાળખા નાખી દે માંડવામાં, કોઈ મંડપની, એમાં જે સાદી વિધિ, પ્રકૃતિની પૂજા કરતા હતા.
હમ.
એ સૂર્ય દેવતા, સૂર્ય, ચંદ્ર, વાયુ, જલ, નદી અને માતા માને, જંગલને પણ માતા માને, એ પૂજા હમણાં સુધી ચાલી.
અચ્છા,
આ ફક્ત 7થી 10 વર્ષ એવા આવ્યા કે એમાં આખું બદલાઈ ગયું, દેખાદેખીમાં જતા રહ્યા.
બધું બદલાઈ ગયું.
આખું ટ્રેડિશનલ ડ્રેસ બદલાઈ ગયો. લગ્નમાં હવે 1-1 લાખ રૂપિયાની પાર્ટી લાવવા લાગ્યા. હવે ચાંદલો એટલો ભેગો નથી થતો અને પાર્ટીવાળાને 1 લાખ રૂપિયા આપી દેવા પડે, મંડપવાળાને 50,000 આપી દેવા પડે. એટલે એમાં ખેતરો ગીરવે મૂકે છે.
હમ.
તો હું એમાં પણ કામ કરું છું કે દેખાદેખીમાં નહીં, પણ આપણા વડવાઓ જે લગ્ન કરતા હતા એ રીતના જ લગ્નો પણ થાય, સાદા લગ્નો થાય, ઢોલ ઢોલકીથી જ થાય. અમારા હજી મારું ફોર્મ ભરવા ગયેલો ત્યારે પણ હું ઢોલોને લઈને ગયેલો.
તમારી રેલી જબરદસ્ત મોટી હતી, અમે જોયા હતા એના વિડીયો.
હા, એટલે એમાં બધાને આદિવાસી વાજિત્રો લઈને આવજો એવું કીધું, એટલે બધા 182 ઢોલ હતા મારી સાથે, એ વગાડતા વગાડતા જે ફોર્મ ભરવા ગયા.
હા. ઓ,
એટલે એ કોન્સેપ્ટ પર.
હમણાં આ જે આદિવાસી સંમેલન ગયું 30મું, ત્યારે પણ તમે આમ સરસ પેલા કપડાં પહેરીને નૃત્ય કરતા હતા.
હા, ત્યાં પણ આમ જોવા જઈએ તો મેં એમને એ મેસેજ આપવા માટે પ્રયત્ન કરતો હતો કે આદિવાસી દર વર્ષે એક મહાસંમેલન આદિવાસી સમાજનો મળે છે, તો એમાં નૃત્ય તો ખરા જ, આદિવાસી ટ્રેડિશનલ ડ્રેસ પણ ખરું, પણ મેં ત્યાં જેટલા પણ દરેક પક્ષના, એમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, બીટી બધા આવ્યા હતા.
હમ. બધા આવ્યા હશે ને? હા.
તો બધા પોતપોતાનું ભાષણ કે બહુ મજા આવી, ખૂબ સરસ, પહેલાં તૈયાર થઈને આવ્યા. મેં એમને અલગ ત્યાં ભાષણ આપ્યું હતું. મેં કીધું આપણો સમાજ આર્થિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રે કઈ રીતના આગળ આવે, સામાન્ય પ્રવાહ સાથે કઈ રીતના જોડાય, એનું ચિંતન કરીએ. આપણે આવીને નાચી કૂદીને ખાઈ પીને છૂટા પડી જવાનું. 10-12 લાખ લોકો અમે હતા એ બરાબર.
ઓ.
પછી આવતા વર્ષે પાછા મળીશું, પાછા ભેગા થઈશું, નાચી કૂદી ખાઈ પીને છૂટા પડે, એનો કોઈ મતલબ નથી. પણ આટલો 10-12 લાખ લોકો ભેગા થાય છે તો એમાં ચિંતન થવું જોઈએ કે આદિવાસી સમાજ પછાત કેમ છે, આદિવાસી સમાજ કુરિવાજો કઈ રીતના બહાર કાઢીએ, આદિવાસી સમાજમાં આજે ઘણા વ્યસનો છે, ઘણી કુટેવો છે, તો એમાંથી સમાજને આપણે કઈ રીતના બહાર કાઢીશું.
હમ હમ
તો એ બાબતે મારું સ્પીચ પણ હતી ને મેં એ બાબતે ચિંતન કરવા માટે બુદ્ધિજીવી લોકોને મેં ધ્યાન દોરેલું ને મેં તો કીધું મેં તો હજુ શીખું છું, પણ એ બાબતે થાય તો ધીરે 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 આપણે જે પ્રવાહ ચાલી રહેલો છે દુનિયામાં એમાં આપણે લોકોને, આપણા સમાજને પણ લાવી શકીએ.
હમ હમ.